મોણિયાના પાદરમાં ઘોડાની ઘુમરીઓ વાગી અને માંડલિક આવીને એકાએક ઊભો રહ્યો. આઈમાં એ ઘઉં સમજાવ્યો પણ માંડલિક સમજતો નથી. ઘણા દુહા કીધા. ત્યારે આઈમાં માંડલિકને કહે છે કે હે માંડલિક, તારા માથે જૂનાનો તાજને વળી રાજરાના રહી ગયા. એ તું મહેમાન છો મારે મોણીએ, તારા વાલથી મેવારણ લિયા. પણ ભર માયરા જેથી ભૂલો પીડો ઓલી નાગબાઈ ના નેહમાં, આ રજવટ ભૂલીને એ જ રોહમાં આવ્યો રોળાવા આજરા. આવી થી તિલાવા ઉતાવળી અને તારી ખીલાવવા ગાદી ખરી, પણ તારા લેખમાં લીટા કર્યા અને તે તો ફટ ભૂંડા એવળો ફરી, ફટ ભૂંડા એવળો ફરી. માંડલિકને બહુ સમજાવ્યો કે માં એટલો બધો ફેર રાખો માં, અમે ચારણ છીએ માંડલિક, અમારામાં ફેર હોય નહીં. માંડલિક નથી મેં ફેર માન્યો ઓલા નગાજણને તારા નામમાં, પણ ભાભી શબ્દ લાગે ભયાનક હજબેન કહીને બોલબા. નતર નતર વીટાઈ જાય જેથી મારા વેણમાં ધરબાઈ જાય અહીંયા ધૂળમાં. આ રજવટ ભૂલીને એ જ રોહમાં આવ્યો રોળાવા આજરા, આવ્યો રોળાવા આજરા. આઈમાં કહે છે કે માંડલિક તું સમજ, પણ ધરાહાર સમજતો નથી. અને છેલ્લે માંડલિક એમ કહે છે કે ખોટો બીવરાયમાં બાઈ તું હું બધું વિચારીને બોલ્યો, એ માંડલિક ના મોધાતને જેથી મારા મોણિયા મનોર્યો. આપણા જૂના સંબંધ છે બધા માંડલિક, જૂના સંબંધ બધા જાતા રહ્યા, મેં લીધો મારું મોણિયા. આ રજવટ ભૂલીને એ જ રોહમાં આવ્યો રોળાવા આજરા. માંડલિક મેલી દે મોણિયાની અને ભૂપત વિના વેહ નો ભળે, પણ મંડળીક મોંઘા તને તને જૂનો જ જોવા નહીં મળે. તું એમ કહેતો હોય કે જુનાગઢની માલપા મોણી આવે તારી આંખને આડા પાટા આવી દે, તને જુનાગઢ જડવા દઉં તો હરજો ગઢવીની નાગબાઈ બોલી ન બોલી થાય. એટલે કે છે કે માંડલિક મેલી દે મોણિયાની અને ભૂપત વિના વેહ નો ભળે, પણ મોંઘાતને તને જૂનો જ જોવા નહીં મળે. પણ બેગડાને બેહાડી દઉં ગાદી એ કહું છું એ દાણો હું કાલનો દી ઉગે ઈ પેલા જો પાકિસ્તાનના ખોપરાની માથે બેગડો બેઠો છે અહીંયા જુનાગઢનું ટીલું ન કરાવવું તો હું હરજો ગઢવીની દીકરી નાગબાઈ નહીં. અને ત્યારે કહે છે કે હે માનલિક, છેલ્લી કડીમાં કહે છે કે હવે સાંભળ કે નાચ જે તે હે અને જે વેગ છે એ તે જોયા છે કેવા, તો કે નાટકના વેહ હોય અને 4 વાગે નાટક પૂરું થાય ને જે વાઘા પહેર્યા હોય ને એ ભૂંડા બહુ લાગે હો. એટલે માલિકને કહે છે માંડલિક મેલી દે મોણિયાની અને ભૂપત વિના વેહ નો ભળે, આવું બધું કહેતા કહેતા માંડલિકને સમજાવ્યો, પણ બહુ સમજતો નથી. એટલે છેલ્લે એમ કહે છે કે હે માંડલિક, તો તું કદાચ અહીં બોલ્યો હોત તો એક દી જગતના શોખમાં ખબર પડે કે માંડલિક છે એ મોણિયાના પાદરમાં જોતો માંડલિક મગજાની અને અહીં બોલાવ્યાનું હોત તો હવે બોલું બાલું તને બગહરે ગાજર મૂળાને ગોતતો. એકવાર બગહરાની બજારમાં ગાજર ન ગોતવા પડે તો કેજે, પણ જરાક હવળું જોત તો તારા રખરસો પાખું રાજના આ રજવત ભૂલીને હેજ રોહમાં આવ્યો રોળાવા જરા. પણ તોય છેલ્લે માં છે એને એમ છું કે ગમે એમ તો મેં રાજાને રોળ્યો છે, એટલે કહે છે કે દેવી દુભાની દિલમાં અને કેવો રાને મેં રોળ્યો, એ ધમ રોળ્યો દી હાથમાં મેં તો જૂનો જોખમ કર્યો. આ શક્તિદાન ચારણ એ જ ગારણ ગાવે હિમાલય હાડવા આ રજવટ ભૂલીને એ જ રોહમાં આવ્યો રોળાવા આજરા.